જય હો,
એ ખમા.
જય હો. મારે એક આવતી ભડતના ગોદરાની હુંડીના જહુના હવને રોમ રોમ. આ તો અઢારે અલમો મજા બોલો છો. હું એક ડીસા તાલુકે ફરનારી પગભરો કરનારી એક ભડતનું ગોદરું હોનો મિલિંદ આ ગોદરે ઉતરી છું. રાવળદેવ મજા. આ તો જોગણના વાયકે આય છે તો ફૂલડના રમાડતો મારું જહુનો ઢોલે વગર. જય હો. આ તો મારા મુઘા મહેમાનો અઢારે આલમો મજા બોલો છો. અઢારે આલમની દેવી છું, ધાણના 3.5 શબ્દની માતા છું. આ તો જોગણના વાયકે આયે છો પણ જેવો બોલો છો કે ગમે ગમાની કુવાસી આવી જાય તો પેલી કુવાસીને મજા, પછી આ રામને ઘણે મજા.
બાપુ.
હે મારે એક આવતા વીરના રોમ રોમ જી.
ખમા.
હા હે મજા, ખૂબ મજા.
વીર બાપુ. બાપુ.
બડબડી હેટ હું એક માં સુણ્યા ગભરોત નો ડેરો એ ઢોલે સજાય. હે
હે હે
જય હો, જય હો,
બાપુ.
જય હો.
ભલે ખમા.
આ વેળાએ ખૂબ મજા બોલો છો. આ તો જોગણીના વાએ આવ્યો છો.
હા બાજીગર.
ગોમા ગોમાના મહેમાનો મજા ખૂબ થાય. હા, જેવી જેવો ભાવની જેવો જેવો વિશ્વ એવો અમે ડેરો કોમ કરો. હા હા હો ને વિશ્વા પાકે. હા, અમે દેવ તો બધા અરખત હોની ભક્તિ નોખી હોય. હા, જગતના મહેમાનો, જગતના ગોમા ગોમાના ભુવા પાવડીઓ ખૂબ મજા બોલો છો. ઢોલે તારા ઢોલે મજા. ગવૈયો મજા બોલો છો. ગજે તો તારા અવાજે ફેર પડવા દીધો મારા વીરનો ઢોલ આવ્યો. હે
ભાઈ ભાઈ આઈ આઈ આઈ. એ ખમા.
હે હો, ખૂબ મજા બોલો છો. એટલો કોસો તો જોગણના વાય કે હું હોનીનો ભડથડાનો અજમલ બુવાના ભક્તિનો વીર આવ્યો છું તો એટલો બોલો છો.
આવો.
આ મેટલાની જોગણી છે પણ મેટલાના થઈને રહેજો, જોગણીના થઈને રહેજો, મોની બેન થાવો નહીં.
ખમા. એ હાચું.
હા, અમારા દીવાનો જી ખાજો, રૂપિયા ખાજો, અમારા ડેરાનું વેણ મત ખાધું તો પરંપરા ના પાડતો મારા વીરનું ધુઆ ઢોલે વગર.
એવો ચડિયો રે ધીંગાને દાદો વાસડો.
એવો ચડિયો રે ધીંગાણે દાદો વાછરો.
જય હો. ખૂબ આનંદ મંગળ, ખૂબ મજા. ડેકલિયા ખૂબ મજા.
બાબુ બાબુ.
આ તો આ જોગણીના વાય કે આયુ 3.5 શબ્દનો ડેરો છો.
હાચું.
હા, પણ એટલો ગોસો ધર્મથી ટુકડા જો, પાપથી છટારે તો જગતમાં પાછા નહીં પડો.
હાચું હાચું.
પુણ્ય પેલો પુણ્યમાં જેટલા આઘાત કરશે ને એટલા ભગવાનના સોપડે લગાય. આ તો ફૂલ વેરે છે જુગના મઢે.
બાપુ.
હા, પણ એટલો બોલો છો, આવતા 12 મહિના સૈતન નો દાડો હાર્યો લખવટ લસી કાઢો.
હાચું.
જોગણીના ચોક તો ત્રણ ઢોલે ને ધ્યાન ના લાવતો મારું વીરનું ઢોલે વગર.
બાપુ.
હઈ હઈ હઈ.
દેહો દેહો દેહો
જય હો
કે ગવૈયો ભાલ્યું છે તરી બોલ્યો છું, હકનું લાભુ છે ખોટું લાભુ નહીં.
બાપુ.
ઓ તેડી બળી છે જુગણના પારે નોરો પડે છે તો 12 મહિના ના થાવડ્યો પણ આખરી મોની વેર રહેજો. વિશ્વ ભાગ છે. હા, આટલામાં ઝોપા ભરો કુંવાસીના પગલે પડનારો છું. હા, ઓળખાણ પડે તો જ ડેરું બોલે. હા, ને જગતના ડેરે ધોણે.
બાપુ.
હા, દેવ તો હરખા હવાની ભુવાની ભક્તિ નોખી. હા, નડવાય નોટી નોટી ગુડ મોડા.
હાચું હાચું. હે ચડિયો છે કઈ ગૌતણાની વાર રે વેદળ નો વારું ચડિયો રે ધીંગણે વીર વાછરો.
હે હે ખૂબ મજા. દેહો
એવો ચડિયો રે ધીંગણે વીર વાછરો.
દેહો દેહો ખૂબ મજા બોલો છો. મારે એક આવતી ઉગતા ભોના મેલડીના હવને રોમ રોમ છે. ખૂબ મજા બોલો છો તમારી શું.
બાપુ મેલડી બાપુ.
હા, ઓળખજો મન મેલડીને તમારી શું. હા, અમે દેવ તો એક છે. હા, અને મોની મને મઢ નોખા બનાવે દેવ તો જગતમાં એક ને એક છે. હા, અમે ભુવાના બાપને નહીં એટલો ગોસો ગોમા ગોમાના ભુવા તો બેઠા છે. હા, અને હું ડીસા તાલુકો કરનારી એક હોની ભડત ગેલડીની મેલડી આવી છું એટલો બોલો છો. ગરીબ માનવીઓ કુડિયો જમાનો છે. હા, કુડિયો જમાનો છે. હા, પણ એટલો કહો દેવના થઈને હેડજો, જગતમાં પાછા નહીં પડો. ખમી ના આવજો. આપણે કોઈ છોડવું નહીં, અમે બેઠા છોડવા વાળા. તમે છોડશો જેલમાં જાશો, હું છોડ્યો તો ત્રણ ઢોલે ન્યા લાવી એકદમ દેવ કહેવાય. હા, એટલો ગોસો હાસી રીતે છે રેજો. મજા મજા મજા, મો માગો રજા. હો.